ઘણા બધા મેં ખેલો કર્યા છે, ઘણા બધા.
પબ્લિકનો તમને કેવો પ્રેમ મળ્યો?
2002ની અંદર હું પ્રોગ્રામ કરવા માટે સામેના ગ્રાઉન્ડમાં આવ્યો.
બાબરા ગામની અંદર તો ખાસ કરીને તમારા.
સ્પીડી મેજિશિયનનો કિતાબ મેં પ્રાપ્ત. કોઈ ભવિષ્યના કોઈ મંગલ હોય તો Ranveer Mangal.
My magic line વર્ષોથી અમારો બાપ દાદાનો આ, અને મને જ્યાં જ્યાં પ્રેમ મળે છે, જ્યાં જ્યાં લોકોની ચાહના મળે છે, ત્યાં મને શો કરવાની મજા.
જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે આપણી YouTube channel The Best Gujarati vlog પર. મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિનું પ્રોડકાસ્ટ કરવાનું છે જેમને કોઈ નામની જરૂર નથી, એમ તેમનું નામ આજે ગુજરાતભરમાં ધૂમ મચાવી રહ્યું છે. તો મિત્રો, આજે આપણી સાથે જોડાઈ ગયા છે jadugar Aditya Mangal. નમસ્કાર, તમારો YouTube channel The Best Gujarati vlog પર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર, હું તમારી ચેનલ જોઉં છું, ખરેખર ખુશ થાઉં છું. બહુ સરસ મજાની તમારી ચેનલ છે અને ચેનલની અંદર દરેક કલાકારોને આપ બતાવો છો તો એ બહુ સારી વાત છે.
તો તમારું ઇન્ટ્રોડક્શન આપશો?
સર, હું jadugar Aditya Mangal છું અને બહુ સરસ મજાની વાત છે કે આજે એક મીડિયાના માધ્યમથી આજે આપની મુલાકાત થઈ છે. ખરેખર હું તમારી ચેનલ જોઉં છું, બહુ ખુશ થાઉં છું. તમારી પાસે ઘણા બધા પ્રશ્નો છે મને પૂછવાના, બરોબર છે? તો આપ જે કાંઈ પ્રશ્ન કરવા માંગતા હોય જરૂર આપ મને બતાવી શકો છો, કહી શકો.
નમસ્કાર. તો સૌપ્રથમ તો હું તમને એ પ્રશ્ન કરીશ કે આ તમે કેટલા સમયથી જ megic show બતાવો છો અને આ કલા તમને ક્યાંથી મળી છે?
સાહેબ, અમારે તો વારસાગતની અંદર છે અને વારસાગતની અંદર મારો બિઝનેસ છે. મારા ફાધર પણ આ કરતા, એના ફાધર પણ આ કરતા, અને છેલ્લા 30 વર્ષથી હું આ ફિલ્ડની અંદર છું. આમ જોવા જાવ તો અમારું બહુ જૂનું ફિલ્ડ છે આ, 7 generation in my magic line. વર્ષોથી અમારો બાપ દાદાનો આ જ બિઝનેસ છે. હું પણ બિઝનેસ કરું છું અને સરસ મજાની વાત છે કે આજે આપની મુલાકાત થઈ છે, આપના પ્રશ્નો છે તો પ્રશ્નોનો જવાબ જરૂર દઈશ.
તો અમારા દર્શક મિત્રોને એ પણ જણાવશો કે તમારું મૂળ વતન કયું છે અને મૂળ તમારું નામ શું છે?
મારું મૂળ ગામ છે અમરેલી જિલ્લાનું જ છે, દામનગર. મને ખરેખર ગર્વ છે કે મારો જન્મ અમરેલી જિલ્લામાં થયો છે અને એમાંય દામનગરમાં થયો છે. મોટો ભલે હું ગોંડલ થયો રાજકોટ જિલ્લાની અંદર, પણ મૂળ ગામ મારું દામનગર છે.
તો આપ નામ જણાવશો આપનું?
મારું નામ છે jadugar Aditya Mangal અને મારું રિયલ નેમ પણ આદિત્ય જ છે, પણ અમે આ આદિત્ય મંગલ, બરોબર છે, એ રીતે અમારું આ બેનર નેમ છે.
બરાબર.
તો અમને એ પણ જણાવશો કે અત્યાર સુધી તમે કયા કયા શો બતાવ્યા છે? કે
ઘણા બધા મેં ખેલો કર્યા છે, ઘણા બધા પ્રયોગો કર્યા છે, જેમ કે મેજિશિયન કટિંગ, ખુલ્લા ટેબલ ઉપર જાદુગરને સુવડાવવાના અને આરી દ્વારા કટર થાય, પોતાના બે ભાગ થઈને પબ્લિકની સામે ફૂલ લાઇટમાં બતાવી, એવા અસંખ્ય કેટલા બધા ખેલો છે. અને અત્યારે પણ અહીંયા જે બાબરાની અંદર આવ્યો છું, 400થી ઉપર ખેલ લઈને આવ્યો છું. રોજ કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નવું કરવું એ મારી પોતાની હોબી છે, મારો પોતાનો શોખ છે.
સર, આપનો અત્યાર સુધીમાં મનપસંદ શો કયો હશે?
મનપસંદ શો તો બધા મારા, આમ જોવા જાવ તો બધું મનપસંદ જ છે. અને મને જ્યાં જ્યાં પ્રેમ મળે છે, જ્યાં જ્યાં લોકોની ચાહના મળે છે, ત્યાં મને શો કરવાની મજા આવે છે. મારા ઘણા બધા ખેલો એવા મનપસંદના છે. કોઈ એક ખેલનું નામ નહીં લઈ શકું, કેમ કે મારા દરેક ખેલની અંદર હું એટલો બધો રચ્યો પચ્યો રહું છું કે એની અંદર હું આનંદ જ કરું છું અને લાઈફ ટાઈમ સુધી મને દરેક ખેલ યાદ આવે અને હું એમાં આનંદ કરતો રહું છું.
મંગલજી, અત્યાર સુધીમાં તમે શો કર્યો હતો તો પબ્લિકનો તમને કેવો પ્રેમ રહ્યો છે?
બહુ બાબરાની અંદર બહુ મને સારો રિસ્પોન્સ મળ્યો છે અને બાબરાની અંદર મને એટલી બધી લોકો ચાહના છે. બાબરાની અંદર આમ જોવા જાવ તો મારી ત્રીજી વખત એન્ટ્રી છે. પહેલાં 2002ની અંદર હું પ્રોગ્રામ કરવા માટે સામેના ગ્રાઉન્ડમાં આવ્યો હતો, પછી 2018માં માર્કેટિંગ યાર્ડ સામે ગ્રાઉન્ડ છે ત્યાં હું પ્રોગ્રામ કરવા હતો અને આજે 2025ની અંદર પણ અહીં ઉપસ્થિત છું. ઘણો બધો બાબરાનો પ્રેમ મળે છે અને આગળ પણ ઘણો બધો પ્રેમ મળતો રહે એવી મારી તમન્ના છે, એવી મારી ઈચ્છા છે.
અત્યાર સુધી આપણે બાબરા સિવાય કયા કયા સિટીમાં, કયા કયા શહેરમાં આપણે પ્રોગ્રામ કરેલા
મેં દરેક જગ્યા પર પ્રોગ્રામ કરીને આવ્યો છું. બાબરા તો ઠીક નાનું એવું ગામ છે અને મને બહુ પ્રેમ છે આ ગામ પ્રત્યે. મારી વર્ષોથી મને એક ચાહના છે બાબરાની. બાકી મેં દરેક હિન્દુસ્તાનનો કોઈ ખૂણો બાકી રાખ્યો નથી. વિદેશની અંદર હું ઓસ્ટ્રેલિયા પણ પ્રોગ્રામ કરીને આવ્યો છું, અમેરિકા પણ શો કરીને આવ્યો છું. પણ એક વસ્તુ છે કે જેટલી ચાહના ને જેટલો પ્રેમ આપણને આપણા કાઠિયાવાડમાં મળે ને, બાકી જગ્યા પર પૈસા મળે નો ડાઉટ, પણ આપણે જે આપણા કાઠિયાવાડમાં જે પ્રેમ ને ચાહના મળે ને એવી દરેક જગ્યા ઉપર નથી મળતી. પૈસા મળે છે પણ ચાહના આપણા કાઠિયાવાડની અંદર, કાઠિયાવાડનું કોઈ પણ ગામ હોય, રાજકોટ કરો, જુનાગઢ લો કે પછી ભાવનગર લો, બરોબર છે, ત્યાં આપણને ચાહના પૂરતી મળે.
ગયા છે? તો સૌપ્રથમ તમારું નામ જણાવશો?
Ranveer Mangal સાહેબ, નમસ્કાર.
તો આપ શોમાં કેટલા સમયથી આ કામ કરો છો?
શોમાં આમ તો હું 10-12 વર્ષથી છું. એમ પહેલાં હું મારું વર્ક કરતો સાઉન્ડ ઓપરેટનું.
બરાબર.
પછી 16 વર્ષની ઉંમરમાં, 16 વર્ષની ઉંમરની અંદર સ્પીડી મેજિશિયનનો કિતાબ મેં પ્રાપ્ત કર્યો.
હમ
Jadugar Aditya Mangal પછી, Jadugar Aditya Mangal પછી કોઈ ભવિષ્યના કોઈ મંગલ હોય તો Ranveer Mangal હું પોતે. આજે ઘણી બધી સંસ્થાઓ ચાલુ છે અમારી. ઘણી બધી સંસ્થાઓ એવું કે megic show લઈને ઘણા બધા માણસો ટેન્ટ ના બધું લઈને રખડતા હોય છે, ભટકતા હોય છે. અત્યારે આ સોશિયલ મીડિયા, આ ઇન્ટરનેટનો જમાનો, યુટ્યુબનો જમાનો, તોય આ અમે કલાને જાળવી રાખી છે. એ અમારા કૌટુંબિક પરિવાર લોકોએ જે આ કલાને જાળવી રાખી છે, ખાસ કરીને ચુડાસમા ખાનદાને.
હમ એક શો દરમિયાન આપણે જોયું, હમણાં શો ચાલુ હતો કે તો નોટોનો હાથે વરસાદ પણ થતો, તો એ કઈ રીતે થઈ?
જી, નોટોનો હાથે વરસાદ થયો. હા હા જી. કોઈ આમાં અમે ક્લિયરિટી કરી છે ચાલુ શો દરમિયાન કે અમારી પાસે કોઈ મેજિક કોઈ નથી, અમારી પાસે કોઈ મેજિક, સાચું કોઈ મેજિક અમારી પાસે હોતું નથી. હાથની ચાલાકી, દિમાગની કરામત, યોગ, વિજ્ઞાન, અમારી મહેનત, અમારો પરસેવો અને અમારી ગોઠવણી. That is meaning of magic. I am not real magician. God is great magician. I am only for trick master. અમે કોઈ સાચા જાદુગર નથી.
તો તમે આ megic show છે તે કોની પાસેથી શીખ્યા?
જી, હું શીખું છું આ મેજિક મારા ગ્રાન્ડફાધર પ્રોફેસર મંગલ, જેનું વિશ્વ વિખ્યાત નામ છે, મેજિશિયન પ્રોફેસર મંગલ, જેણે આ રંગ રોગાન કર્યું, જેણે સાઉન્ડ લાઇટિંગ, આ જે રંગ રોગનાર આપનાર હોય, જે આ કોઈ પણ જાતનું રંગ રોગાન આપ્યું છે તો એ મારા ગ્રાન્ડફાધરે. 7 generation in my magic line. આ તમે જે જોવો છો, પહેલાં મારા ગ્રાન્ડફાધરની બધા બેલગાડામાં નામાન તેમાન શો કરવા જતા, બત્તી ઉપર ફાનસ ઉપર શો કરતા. એની પછી આ કોઈ રંગ રોગાન કોઈ આપ્યું હોય, આ સાઉન્ડ તમે જે જોઈ રહ્યો છો, આ તમે જે 3D effect light તમે જે જોવો છો, તમે જે કોઈ પણ જાતનું આ બધું જ અમે જે રંગ રોગાન જોવો છો ને, એ મારા ગ્રાન્ડફાધરે આપેલું છે, જાદુગર પ્રોફેસર મંગલ.
શો ચાલુ દરમિયાન મેં જોયું કે એક ક્રોસ આપણે મેજિક દેખાડવામાં આવ્યું, પ્લગ ઝબકતા તે ફરી ગયા.
જી જી જી, ક્રોસ. જી, ચેન્જીસ આવી ગયું.
તમારા ફાધર હતા અને પછી તમે થઈ ગયા, તો એ કઈ રીતે?
જી. હમ હમ આમ કહેવામાં આવે તો ઝડપનું નામ jadu, ઝડપનું નામ બીજું નામ છે jadu. આ કોઈ મેજિક તો હોતું નથી કે નથી અમે કોઈ નજરબંધી કરતા. તમે જે જોવો છો એ ઝડપનું નામ jadu, કે અમારી સ્પીડ, આ સ્પીડનું જે તમે જે જોવો છો, આમથી કહેવત છે કે ઝડપનું નામ jadu. આ અમારી સ્પીડ જે છે એ ચુડાસમા ખાનદાન સિવાય કોઈની તાકાત નથી કે અમારી જેવી કોઈ સ્પીડ કરી શકે.
આપ ગુજરાત સિવાય બહાર ક્યાં ક્યાં શો કર્યા છે?
મારા ફાધરે દિલ્હી લાલ કિલ્લા મેદાનમાં પણ પ્રોગ્રામ કરી લીધા. એવી ઘણી બધી અંશખ્યા ઘણી બધા all over Gujarat, out of India પણ મારા ફાધર જી આવ્યા છે ઘણી બધી જગ્યાએ. અત્યારે યાદ કરવા બેસીશ અને કહેવા તમને બેસીશ તો સવાર પડી જશે.
તો અત્યારે ટેકનોલોજીની દુનિયા છે, બરાબર?
જી
તો આ વારસો તમે જાળવી રાખ્યો છે જૂની પદ્ધતિ, તો એ કેવી રીતે?
જી જી.
અને
જૂની તમે જે કીધું કે અત્યારે ટેકનોલોજીનો જમાનો છે, ઇન્ટરનેટનો જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, એ ઉપરાંત પણ અત્યારે આવનારી પેઢી, અત્યારે આ જે તમે જે જોવો છો એ ધીમે ધીમે કલા લુપ્ત થતી જાય છે. આ કલાને જીવંત રાખવા માટે અમે અમારા ખાનદાન ચુડાસમા ખાનદાને પૂરેપૂરું એની તાકાત લગાડી છે કલાને જીવંત રાખવા માટે.
અને અમે ચાલુ શો દરમિયાન સમાજ શિક્ષણ, બેટી બચાવો બેટી ભણાવો એનું અભિયાન પણ અમે ચલાવીએ છીએ. ચાલુ શો દરમિયાન તમને જોયું હશે, તમને ખ્યાલ જ હશે કે ચાલુ શો દરમિયાન સમાજ શિક્ષણને અને એકદમ આપણો પારિવારિક શો છે, જેમાં બાપ, દીકરી, ભાઈ, બેન સાથે બેસીને જોઈ શકે એવું નિર્દોષ મનોરંજન માણી શકે એવું આપણું આયોજન છે અહીંયા. અને ખાસ થોડાક દિવસોના જ મહેમાન છીએ આપણે અહીંયા બાબરાની અંદર, ખાસ થોડાક દિવસના મહેમાન છીએ આપણે. એની પછી અમે જવાના છીએ, આની પછી અમે જવાના છીએ જયપુર બાજુ, જયપુર તરફ.
બરાબર. તો મિત્રો, આપણે આગળ આપણે જાદુગર મંગલ હારે વાત કરી, તેમના સન Ranveer jadugar, તેમની સાથે આપણે સરસ મજાની વાતો કરી, મેજિક વિશે ઘણું ખરું આપણે જાણ્યું.
જી
તો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી જણાવશો
જી, Ranveer Mangal 07 અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, Ranveer Mangal 07, ખાસ ને ખાસ યાદ રાખજો. અને બીજું એકાઉન્ટ છે jadugar Aditya Mangal 1, આ ખાસ ને ખાસ તમે યાદ રાખજો. એડવાન્સ તમારે બુકિંગ કરાવવું હોય તો આ સ્ક્રીન ઉપર હું તમને નંબર દઉં છું. આ તમારી જે સ્ક્રીન ઉપર જે નંબર આવે છે 6355 6355098196, આ છે એડવાન્સ બુકિંગનો નંબર છે.
તો આપ.
આમાં તમે ખાસ ને ખાસ ગમે ત્યારે કોલ કરી શકો છો. સવારના 10થી બપોરના 2 સુધી, સાંજે 5થી રાતના 8 વાગ્યા સુધી તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને એડવાન્સ બુકિંગ તમે કરાવી શકો છો. સ્થળ પર ઉપર ચાલુ જ હોય છે, સવારના 10થી બપોરના 2 સુધી અને સાંજે 5થી રાતના 8 વાગ્યા સુધી.